એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર બાવીસો બાવીસો પાંચ
પચાસ કે બાવીસો કે
તને ગોઠે ના લઈ લે
પાંચ દસ
દસ કે
લઈ લે.
દસ દસ પંદર
એક રૂપિયા
પચીસ કે
પચીસ પચીસ
એક રૂપિયા
પચાસ કે
પચાસ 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 રૂપિયા
જો એકાવન એકાવન છે હાલો.
હલો હાલશે તે પંચોતેર કે હલો હાલશે
પંચાવન પંચોતેર પંચોતેર
સોતેર કરો સોતેર સોતેર
હાલશે તે
સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી ત્રેવીસો
ત્રેવીસો કે
એક રૂપિયો
બે ત્રેવીસો પાંચ ત્રેવીસો એક ત્રેવીસો એક બે બે રૂપિયા બે રૂપિયા ત્રેવીસો બે બે રૂપિયા લેખ ભાઈ તું.
એકમાં આવ્યો એકમાં આવ્યો એકમાં આવ્યું હું બે હા બે લખી લે.
હા આ પડે ઘડીક ના પડે.
એ આરા નો કરતો લીધું નહીં.
બાવીસ પચાસ બાવીસ પચાસ એક વાર બે વાર
જોઈ લે લેવું જોવા જ
બોલ ભાઈ પચાસ રૂપિયા સિત્તેર ત્રેવીસો ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ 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 રૂપિયા ત્રેવીસ પાંત્રીસ એમ કે
સિત્તેર એક પાંત્રીસ ભલે ના આવતા શું છે લેને હું એમ કે ઓલા ને ત્રેવીસ સિત્તેર વાળા બે લોકો બે મૂકી લીધા ગામ
ત્રેવીસ પચાસ ત્રેવીસો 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 રૂપિયા ત્રેવીસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન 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 સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું ત્રેવીસ પંચાણું ત્રેવીસ પંચાણું એમ કે પંચાણું પંચાણું સન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચોવીસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ પચાસ સો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ
હા સારું છે જો. હા એ તો એ તો આમ જ એકાવન ત્રેપન છપ્પન એકસઠ
પાંસઠ
બાસઠ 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 રૂપિયા લખો ભાઈ એમ કે
કેમ છે મારું
ચોવીસ બાસઠ
ચોવીસ બાસઠ ચોવીસો
દર બાપા
ચોવીસો પાકા કે ને
ચોવીસો રૂપિયા પાંચ દસ પંદર પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 રૂપિયા એકાવન
એક વાર ત્રીસ એક વાર ચાલીસ એક વાર પચાસ એક વાર બાવન
એક રૂપિયા
બાવન પંચાવન છપ્પન છપ્પન ચોવીસો લખો ભાઈ ચોવીસો પચીસ ત્રીસ
એક વાર છપ્પન પરશુરામ ચોવીસો ત્રીસ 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 આના
કે
ત્રીસ પાંત્રીસ પાંત્રીસ
પાંત્રીસ કરો.
બીજાને હાલવા જો બીજાને
છત્રીસ છત્રીસ કર, છત્રીસ કરતો
પાંત્રીસ રૂપિયા
બીજાને હાલવા જો
મારા.
છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ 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 રૂપિયા ચોવીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન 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 રૂપિયા
સુડતાલીસ ઓગણપચાસ એકાવન. ના સારું છે.
તારા નંબર હાલતા ને આપણે છપ્પન માં આવ્યા ભલે નહીં તો પાંચ રૂપિયા તો આવે સાપી લીધી
એકાવન રૂપિયા એકાવન રૂપિયા લખો શિવાંજલિ.
પાકા એ પાકા છે.
એકવીસો
કેટલા હે ભાઈ?
એકવીસો ને પચાસ પાકા.
એકવીસો પાકા
ઠીક એના
હાલો
પચાસ એકવીસ પચાસ એકવીસ પચાસ એકાવન
એકાવન એકાવન
બાવન
બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન બાસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર
હા લેવું લેવું
બાવીસો. હું
બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ
ભાઈ
લખો
બાવીસ પચીસ બાવીસ પચીસ તમારા નથી બાવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
મારા છે આ તો.
હજી આગું છે ઘણું.
પંચાવન પંચાવન બાવીસ પંચાવન બાવીસ પંચાવન જય ભવાની.
લખો જય ભવાની. હાલો
હલો ચાર
બાવીસો નતા ને કે એકવીસો
હલો એકત્રીસો બત્રીસો બત્રીસો
એ પી થઈ ગયું છે.
એ નાખો.
બત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેત્રીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ સિત્તેર સિત્તેર એકોતેર ચોત્રીસો રૂપિયા પાંચ ચોત્રીસો ત્રણ તેત્રીસો તો ચાલતા
છેત્રીસ
નવ્વાણું એકવીસો
એકવી નવ્વાણું
બાવીસો
બાવીસ નવ્વાણું બાવીસ નવ્વાણું
બાવીસ નવ્વાણું બાવીસ નવ્વાણું માં
બાવીસ નવ્વાણું આપી દે.
બાવીસ નવ્વાણું બાવીસ નવ્વાણું લખો ભાઈ પરશુરામ. હલો આમાં બાવીસ નવ્વાણું
હવે ઓલા આવ્યા કે ઈ ભલે ને આવે કે ન આવે તમે
બાવીસ નવ્વાણું પાકા અમારા પાકા.
આપી દે એને હોય ને તારા પાકા હોય એને આપી દે,
બાવીસ નવ્વાણું ત્રેવીસ ત્રીસ
ત્રેવીસ ત્રીસ.
આપી દે જેના હોય એને.
હું ચોખ્ખું બોલું
ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા આઠ એકસઠ સિત્તેર એકોતેર એસી એકાશી
ત્રેવીસ સાઠ ત્રેવીસ સિત્તેર ત્રેવીસ એંશી.
હવે હું જોઈ લઉં.
હા જોઈ લો જોઈ લો.
ભલામણ વાળું કામ
ત્રેવીસ એસી એસી રૂપિયા એસી એકાશી
એક રૂપિયો નાખ.
પાંચ નાખો પંચ્યાસી
પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠાણું નવ્વાણું ચોવીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ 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 રૂપિયા સોળ ચોવીસ સોળ પરસો. હાલો બાવીસ પચાસ બાવીસ પચાસ બાવીસો પાકા બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી
મજૂરી
હા ત્રણ વખત બોલી પણ ન હોય કેટલા?
નેવું પંચાણું ત્રેવીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન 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 ત્રેવીસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન પાસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર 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 રૂપિયા ત્રેવીસ બોતેર ત્રેવીસ બોતેર
ત્રેવીસો ના હાલે આપડા નથી પણ તો સારું. આપી દે બોતેર વાળામાં. એમ એમ કે છે બધી મને ખબર.
એકવીસો પાંત્રીસ એકવીસો એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ
આશી કરવાની કાઢવા
બાવીસો કે ભાઈ, બાવીસો, સાડી બાવીસો.
પાંત્રીસ ચાલીસ બાવીસો પાંચ દસ પંદર પચાસ પંચાવન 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 રૂપિયા પંચાવન રૂપિયા
હું ક્યાં છું? હું પંચાવન માં નથી.
બાવીસ પંચાવન બાવીસ પંચાવન છે ને છપ્પન.
પંચાવન રૂપિયા પંચાવન છપ્પન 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 રૂપિયા છપ્પન રૂપિયા લખો પરશુરામ.
હાલો ગજાન છોડો.
તમે હાસા સાહેબ, તમે હાસા સાહેબ.
ત્રેવીસો ત્રેવીસો પાકા. ત્રેવીસો છે ને ત્રેવીસો એક બે ત્રણ પાંચ પાંચ પાંચ
ધીમે
ત્રેવીસો ને ત્રેવીસ.
ત્રેવીસ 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 તેતાલીસ ચુમ્માલીસ ત્રેપન બસ બસ.
તેતાલીસ તેતાલીસ ધીમે ધીમે તેતાલીસ ધીમે ધીમે ત્રેપન ત્રેસઠ ધીમે ત્રેપન ત્રેપન મારો ત્રેપન મારો.
ત્રેસઠ બોલ બોલ.
હા ત્રેસઠ પાકા. હાલો
હવે ઓલા મુકાઈ લ્યો તો મુકાઈ
ત્રેવીસ ત્રેસઠ
આવા જો એ બસ આ ધીમે ધીમે આવો
લ્યો.
ત્રેવીસો ને ત્રેસઠ
ધીમે ધીમે આવજો સાહેબ.
ના પાડું.
ચોસઠ છોતેર
તોતેર તોતેર ધીમે ધીમે આવજો. તોતેર તોતેર હા સોતેર કરો
સોતેર કરી દે બાકા.
છોતેર રૂપિયા છોતેર રૂપિયા એક વાર ત્રેવીસ છોતેર બે વાર ત્રેવીસ સત્યોતેર સત્યોતેર રૂપિયા ત્રેવીસો ને સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી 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 રૂપિયા
તમે પછી અંદરની વાતો ધીમે ધીમે આવે. નહીં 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 અઠ્યોતેર આ લેવા તારે લેવા મારા નથી પણ મારે ક્યાં છે?
રૂપિયા આપી જો ને એને
તારે લેવા
ઓગણએંસી
એસી રૂપિયા લખી નાખો.
તારે લેવા છે તારે લેવા છે. ના એલા.
ઓગણએંસી રૂપિયા એમ કે.